અરે તારી ખેતરમાં પાણી વાળવું પડશે હવે. આ થઈ ગયા ઘઉં ઉકળીને ભટ થઈ ગયું. આ તો છેલ્લું છેલ્લું પાણી હે, એ મારું પાણી વાળવું પડશે આજે. આગળ જઈને પેલા એમને કહીએ એ બહુ આપણે જતો રહ્યો એ રહ્યો કુવાવાળો તો જતો રહ્યો, હવે કોઈ બીજું હક નહીં. આ પાણી વાર બધા ઘઉં રખડી જશે ને. આ 30 બોરી હા મારે રખડી ના જાય, સારી વાત છે આ બધું. હવે પહેલાં પહેલાં એને પૂછીએ, કોઈ બીજું બધું આગળ વાત કરીએ. પોણી વાઢવાના હા આજે હેડો હવે જઈએ આપણે પેલા.
હા નથુભા, શાંતિ?
હા સાહિલબા, હા શાંતિ જ અમારે.
ઘણા દાડે આજે આ રસ્તે મળ્યા.
તમે કેટલા દાડે આવ્યો? હું આ દેખો તો ખરી, પોણી વાળીને સીધા ઘેર અમારે તો એવું જ હોય યાર.
મારે આજે એરંડા પોણી વાળવાનું હોય.
હા પણ મારે યાર ઘઉં સુકાઈ જાય એટલે મને પહેલાં વાટ દેવા દેજો.
ના, પેલા મને વાડો ને.
ના પણ હું વાળી દઉં. અમારે દેખો આ 30 બોરી છે ને અમારે. હા બરાબર.
મારે તાન જુઓ તાન,
પણ અમારે યાર બગડી જાય યાર, અમારે ઘઉં એવું હા કઈ ઉકન.
મારે તાન હુકાય.
તમારે તો કેટલું લીલું હતું યાર, તમારે લીલું ક્યાં યાર આવ્યું?
આ તો લીલું દેખાજો, લીલું દેખાય તમારે તાન લીલું કહેવાય. જો ભેજ હજી કઈ પાણી એવું.
એવું નહીં, આ તમે દેખી લો યાર, અમારે આ બધું જવું મંડે. હેડો આ દેખો પહેલાં તમે.
તમે દેખો ને.
હા મારી વાત સાંભળો, પહેલાં મનવાર દેવા દેજો. પણ પેલો બોર્ડ ઓપરેટર બદલાઈ ગયો.
હા, ઓ બદલાઈ ગયો.
હા તો પણ હું કહું પહેલાં મને વાર દેવા દો, પછી તમારે જે કરવું એ કરજો, બરોબર?
ના ના, પેલા હું વારીશ.
ના ના એવું નહીં યાર સાહેબ. સાહેબ મને પહેલાં વાર દેવા દેજો ભાઈ.
હા બોલો. મને વાંધો દો ને
એટલે યાર વાળવા દો કઈ યાર.
યાર, મને વાવા દો કે યાર. હું તમાર
ના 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 ધક્કા ના મારો સાહેબ, હું તમને કહું પહેલાં મને વાર દેવા દેજો, પછી તમારે જેટલું વાળવું એટલું તમે વાળી દેજો. તમારે નાહવું હોય તો નહીં કાઢજો.
હારું, હું ઓપરેટર જોડે હેરો, ઓપરેટર જેને પેલા લે પેલા એવું જ હોય ને.
એવું નહીં યાર સાહેબ, સાહેબ એવું ના હોય યાર. તમે કહો, તમે પૈસા લઈને એમને કહી દીધું હોય કે અમને જે મને ચાલજો એવું કીધું હોય ને અમને ના ચાલતે એવું કીધું હોય તો
હા, હું ચો ઓપરેટર જોડે જ્યો. હા, હું તમારે હમું જ ઊભો છે ને.
પણ તમે ઓમ જઈને ઘૂમીને જઈને આવ્યા હોય તો પછી અમને શું ખબર?
ચો મને થોડી ખબર હતી કે તમારે પોની વાળવાનું છે.
હા સાહેબ તમે જૂઠું ના બોલો, પહેલાં મને વાર દેવા દેજો. તમને ખબર હે કે તમને ખબર કે ના તો પણ ઘઉં સુકાઈ ગયા, તમને ખબર હે પહેલાંથી.
ના, પહેલા તો હું જ વારીશ. તમને નહીં ખબર સાહિલભાઈના ઘઉં એરંડા હુકાઈ ગયા?
એટલે પણ તમારે એરંડા લીલા હે યાર, બે દાડા વહેલા તમારે વાળેલું હોય.
અમે તમારા ઘઉં હુકાઈને જ કાઢવા પડે ને.
આ પણ હું કહું સાહિલભા, મારે એક જ પાણી વાળવાનું હોય, પછી બીજું વાળવા નહીં, પછી કાપી દેવાના બધા ઘઉં.
સારું, ત્યાં તો હેરો જોઈએ પછી. હેરો
ના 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 જોઈએ, બધી વાત છોડ દો તમે.
હેરો હેરો જોઈએ જોઈએ હેરો ને.
ના ના એ વાત બને જ નહીં.
એ તો બની જાય બધી વાત.
તો ના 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 પાણી તો મને મળવાનું છે.
મારે તો પહેલા જ, મારે તો પહેલા જ પાણી જોવે ચોખ્ખું કહેવા.
ના ના ના
પહેલા મને પાણી આલો ને.
અરે સાહિલભા મારે ઘઉં ઉકાઈ ગયા, તમે હા કહો ઘડીક વાર.
પણ હજુ આ તો મારી વારી છે બોરનું.
હાલમાં 4 કલાક પાણી હેડવાનું હોય, તમને કહી દઉં.
4 કલાક તો મારે આવવાનું છે.
તમારે કોઈ બોલવાનું જ નહીં.
ના નહીં બોલીએ,
ના તમારે કશું બોલવાનું જ નહીં.
નહીં બોલીએ.
હા ઉદાસ હો. લે ચમ બીવા હો એટલા?
યાર
કોણ હો તમે?
હા અમે
કોણ હો?
ખેતર વાળા.
ખેતર આવીએ.
ખેતરવાળા પોની વાળા?
હા, પોણી વાળા.
હા પોણી વાળા પોણી.
બોલો બોલો.
બોલો.
હા.
બોલો, વારો આવવાનો.
યો નહીં.
ઈવાનો.
અમારો હોય યાર.
પેલા હીર્યા વારો ઈવાનો.
જો ને, મારો વારો કીધું ને.
બસ સાહિલભા, તમે પહેલાથી કહી દીધું હતું ને.
હા. ના.
એવું ના હોય યાર કોઈ.
નથુભા માવો ને તમે.
એ લડો ને, વારો ઈવાનો, લડો ને.
જો મારી વાત. અરે તમે ચોથી આવો યાર, પેલા બીજા હતા એ ભાઈને બોલાવજો.
ભાઈ, મેં તમને ફોન કર્યો. ઉભા ઉભા ભાઈ, મેં તમને ફોન કર્યો.
ના,
પૂછી જો, નહીં કર્યો ફોન.
આ ડોબા ચોઈ આયા આ નવા?
પણ વારો આવવાનો.
ઓપરેટર. હા બા.
હા, એ પેલા જૂના હતા એમને બોલાવવા ના ચાલે.
તારી નવાઈ અમે.
આજ ચાલે.
આ ના ચાલે. એ સાહિલભા, આ સાહિલભા આટલી બેસજો તમે.
બદલી થાય.
શું હોય તમારે?
એ લડો ને,
નથુભા મારો ને મજા નહીં આવે.
હા, મજા પાણી તો મોજ વાળું.
લડો ને, લડો ને, લડો ને.
નથુભા આગળ જો.
તમે ચોથી આવો યાર.
એ નહીં આલુ પોની, આલુ નહીં તમારે કોઈને નહીં આલુ, નહીં આલુ.
ચમ ચમ નહીં આલું? એ એવું ના ચાલે યાર,
એવું ના,
સોના મને ઘેર દો.
એવું ના ચાલે.
ના, ઘેર દો. થાપ કોને, થાપ કોને
એવું ના ચાલે યાર.
આ સાહિલભાઈ
મારી?
હા, હોય હોય,
જ કરાવ્યું, આ બધું સાહિલભાઈ જ
ના ના ના,
એક વાત
કરાવ્યું.
ઘેર જો, ઘેર જો, ઘેર જો સોના મોના.
એ તો હું સમજાઈ દે, એ તો હું સમજાઈ દે.
ના ના ના, સમજાય નહીં.
એ તમે સમજાવું, તમે આગળ જો.
સાહિલભા, સાહિલભા, તમે હેડો હેડો હેડો.
ઘેર જો સોના મોના, નહીં આલુ પોની.
તમે જ બધું કરવા જો બધા.
સાપ મેં મારી.
મને થાપ મારી છે. આ બધો હાથમાં બિલ્લામાં ફોન કર્યો. હલો, હા બિલ્લાવા, બોલો બોલો. આ એક જણાએ થાપ મારી હે મને. હા, આવો ને જલ્દી, કોકને લઈને આવજો, મારજો એ બે જણા હી. હા, આવો જલ્દી આવો કુવા પર આપણે. હા, બિલ્લાવા આવી છે હવે. બે બે ની વાત નહીં, જો ખાલી હવે મારું ને હવે મારું ને. આ બાબા બિલ્લો આવી.
95 97. હલો, કોણ? જીઓબા? હલો બિલ્લુબા, તમારો ફોન આવ્યો.
હેલો. હા હા, બી હાલે જઈએ અમે બે જણો. એ હા હા, બી હાલે જઈએ. ચાલો, ફોન આવ્યો, કોકે જેવું થાપ મારી, આપણે જવું પડશે બે જણો.
લેડો.
ચાલો.
આવો આવો, આ બિલ્લા બાપુ, બે બે
જીઓબા, બિલ્લુ બાપુ.
હા,
બે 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 જણા આયા હતા, થાપ મારીને.
કને થાપ મારી?
આ બે જણા આયા હતા પાણી મારવા.
આ બે લઈ લે, બેસી બેને ખતમ કરી નાખ્યા.
ચાલો તને આ જઈએ છે.
ચાલો તાન.
ચાલો,
શું થયું તો?
બધાને ખુલી જાય એવી થાપ મારી, પતાવી નાખી.
આ તો યાર બેસી બેને માઇક નાખવાની ખતમ કરી નાખવા તો.
આ તો મદદ કરી નાખી બે બે.
આ તો પછી બેની વાત.
હા બોલો.
ઘઉં કઈ જાય યાર, મારે કોઈ કરો કે બીજો કોઈ બોર હક તમારે?
તમારા કારણ છે, તમારું કઈ ઓપરેટર થાપ મારવી પડે?
પણ સાહિલભા તમે મને વાર લેવા દીધો તો તમારું થાત.
પણ તમે અમને વાર દીધું, 2 કલાક તમારે લેટ થયું થતું અને તમારા ઘઉંના કારણે જો મારે એંડા હુકાશે હવે.
સાહિલભા તમારા લીધે જ થયું, તમે પહેલાં કયા આવેલા છો.
તો હવે શું કરશું હવે?
હા યાર તમારે કરવાનું યાર, જો અમારે તો હુકા છે ને.
થાપ મેં મારીશ?
હા એટલે ડાબડી બુઢા તમારા જ ખેલ હતા ને બધા.
થાપ તમે મારી, તમારે જોવાનું હોય બધું. શું અમારા ખેલ?
મારી વાત સાંભળો, મારે ઘઉં બગાડે, હું તો તમારે એરંડા લઈ જઈ પછી.
હું મારે ના થાપ મેં મારીશ?
પણ મારી કે ના મારી?
ઓપરેટર ઝઘડો મેં કર્યો?
પેલા તમે જ કરાયો હોય ઝઘડો સાહિલભા.
વાત કરો, ચોય મેં કરાયો.
હું તો પોલીસ ચોકીમાં જાય પછી.
આ તો વહેલું પોઈન્ટ તમારે જોતું, મારે જોતું.
મારા ઘઉં ઉકાવા ના જોઈએ, નકર હું તો પોલીસ ચોકીમાં જાય કે સાહિલભાઈ નામ લખાઈ દઉં હું તો.
અને હું કોઈ નહીં કહું ને, હું હાથ પાથ મૂકીને બેસી રહીશ ના.
તમારે બેસી રહેવાનું પછી તમારે જેલમાં જવાનું.
હું જેલમાં જવાનું? જેલમાં તમે કાંઈ ઓપરેટર તમે થાપ મારી, એ ઓપરેટર નામ નહીં લઈ કે થાપ મારી
એ તમે હજી નાથુબાને ઓળખતા નહીં, નાથુબા જેવા શું કરશો તમે?
તો તમે તને હજી સાહિલ બાને ઓળખતા નહીં તમે હોવ. એ તમે ઓપરેટરના મુએ કેમ રાખો પોલીસ વાળાના?
એ ભાઈ અમે વિમાનમાં ફરવા વાળા માણસ છીએ, તમને ખબર હજી?
વિમાન જોયું છે?
હા એ વિમાનમાં ફરવા પેલું જાય છે અમારે વિમાન તો જેટલા એટલે મારા જ હોય, બધા બધા મારા જ ફરે.
વિમાન જોયું પેલા? કેટલા પોખે આવે વિમાન એ ખબર છે પેલા?
હા એટલે વિમાન બે પખિયા આવે નાથુબા.
યાર યાર બે પોખે ના આવે, ચાર પોખે આવે. હેર બંધ
આ તો મદદ કરી દે, આવી ને આવી શરીર લઈને આયા. ડાયરેક્ટ સમસંગ હાથમાં ગાળ દઉં આજ તો. થાપુ ને મારી.
પાણી તો મારે લેવાનું એમ કહું. પેલો છોકરો છે આટલો દોડતો દોડતો આવે યાર.
ખબર નહીં કેમ દોસ્તો.
એ સાહિલબા ચેમ આટલો દોડતો દોડતો આવે?
હા
હું થયો લે છોકરા
મારી માની સોગન લાન સરિયો ને બરિયો લઈને દોડતા દોડતા આવી. કોણ?
કોણ કોણ
પેલા તમે થાપ મારી હતી પેલા ઓપરેટર ને એના
કયો હતો? લે યાર
પેલો ઓપરેટર બોલાવે.
તમે થાપ મારી હતી ના.
પેલા એમને તો
મારી માની સોગન એલા તમને સારી ખાલી દેશે.
શેવડી સારી હતી
આવડી મોટી સારી હે.
અરે સાહિલબા મને તો બીક લાગે, હું તો તમારો મળે કે તમને મારી દી સાડી.
માનું ના બોજો, એ તો ઓપરેટરને નહીં ખબર કે થાપ મારી.
પણ હું તો પણ તમને હું તો તમારું જ મળે.
હંતાઈ ગયો, જલ્દી દોડો, ફટાફટ દોડો.
એ
હે
હંતાઈ ગયો.
છોકરા તને શ્વાસ ચડો, તું જતો ને તારું નામ આવશે છોકરા.
તું જતો તું જતો.
હું કહું રખડ્યા આપણે તો મારશે.
હા એના ફંડાઈ જી હારો.
લે લે સાહિલબા હું કહું તમને હવે હું તમારું નામ આલે, હું હવે મારે કોઈ લેવા દેવા નહીં, હું જઉં સાહિલબા.
હા ઉભા રહો.
સાહિલબા એવું ના ચાલો.
ના
સાહિલબા સાહિલબા
ઉભા રહો, ઉભા રહો તમે. ઉભા રહો, ઉભા રહો ને. ઓય ઓય ઉભા કરો, બેથી બેન ઉભા કરો, ઉભા કરો,
હું થયું યાર? શું થયું યાર? એ તો કહો મને.
થાપ કોને મારી?
ઉભા કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તે થાપ કને મારી હતી?
થાપ જેમ મારી
પણ હું થયું?
હા
થાપ જેમ મારી હતી પેલા.
ઉભા રહો લ્યા, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પણ આ પહેલા લેવા દો, પહેલા.
થાપ જેમ મારી બોલ. થાપ કોને મારી? તો થાપ કોને મારી?
તે મારા ભાઈને થાપ મારી હતી ને.
મેં નથી મારી,
એટલે તે મારા ભાઈને થાપ મારી હતી.
યાર મારા ઘઉં ભાગી કાઢ્યા તમે
મેં નથી મારી,
એટલે ઉભો થા લ્યા.
યાર. એ ઘઉં ભાગી.
આ તારા ઘઉંમાં તેલ લગાવવા જો, તારા ઘઉંમાં પાણી વાળું
એ ઉભા રે લે.
મેં તો મારી,
એટલે મારે ફાડ્યું
મેં તો મારી.
આ તારા ભાઈએ પર તું અંગાત આવ્યો
મારો કોઈ હગું નહીં આવ્યો. આ તો મારા બાજુ આવે ખાલી.
અંગાત આવ્યો.
લે.
હું તો મારે
બિલ્લા બિલ્લા દાદા, બિલ્લા દાદા રહેવા દો.
પકલા છડી દે.
બિલ્લા ના સારીને આપણે લોબો નહીં કરવાનું, લોબો નહીં કરવાનું, સારીને જ નથી થાય. આપણે લોબો નહીં કરવાનું.
હા ડોબા, સોરી હો ડોબા, એવું નતું યાર, પણ આ ડાબડી મોઢા લીધે મારે તમારે મારવું પડ્યું યાર.
આ થાપ મારી મારી,
એ તો ડાબલી મોઢે ડોગ આપ.
મેં તો આ થાપ મારી મારી એવું કીધું.
આ બિલ્લા દાદા સમજાવો યાર.
હવે મારા ભાઈને કોઈ થાપ મારતા ના.
આ બિલ્લા દાદા એ અમાર ભાઈબંધ જેવો સંબંધ હતો, પણ તમે હમણાં લીધે
બિલ્લા દાદા આવો પતાવાનો આપણે લડવાનું.
હારું હેડો, આ થયું થયું.
પકડ્યો.
તમારી જે બગલા આગા જો
એ લડવાનો
એ હવે તમે ના લડો,
અલ્યા આ દેખજો, આ બિલ્લા દાદા હજી આ દેખજો, આ બિલ્લા દાદા હજી આ જપતો નહીં.
જે બગલા શું કહો
હાથ મારી નહીં.
પટી ગયો વાત, પટી ગયો.
હા હા હા, આ બિલ્લા દાદા, બિલ્લા દાદા લઈ
તમારે ખતમ કરવું ને તમારે આગળ હેડાવું કે ખતમ કરવું
એ ખતમ કરવું
આગળ.
તો બસ આ ખાઈ નાખો, હેડો શાંતિ ખાઈ નાખી હેડો.
હું કહું, મને ખાલી છે ને 4 કલાક ફોન હારું મારો બગડે એટલે.
હા મળી જા, મળી જા, મળી જા.
હા બરોબર ને? હમણાં હમણાં પછી આવજો.
પેલા મારો
હા હા મળી જા.
ના ના ના,
બે બે ના ટેન્શન ના લે, બે બે ના, બે થી બે ના હાલવાના.
બે માંથી એક ના હાલો, બે થી બે ના નહીં, એવું કીધું.
શાંતિથી પેલા તું પાઈ લે, પછી તું પાઈ લે.
હા તો ઠીક, ત્યાં તમે પાઈ લો, પછી તમે પાવજો.
હા હમણાં આ ઓપરેટર હારા.
લેડો
હા, આ ઓપરેટર મસ્ત ને
હા
લેડો તાન. હા
આજથી આપણે આ બસ
આપણા ભાઈઓ બરોબર.
હા,
હા, ઝઘડવા વાળું નહીં, બધું પતી ગયું બરોબર.
બધા ભાઈઓ આપણે. હા
હા હા, હું કહું હા સાહેબા, અમને કઈ આપનો કોઈ બબાલ થાય ને મોટી તો આપણે અમને બોલાવી લેવાના.
મારા ભાઈ હંગતો રમી લો. હા હા હા, મને બોલાવી લેજો, અમે બે ભાઈઓ આવશું ત્રણે ત્રણ.
હા બરોબર. ઓમ નામ હતું? હા, બિલ્લા દાદા, બિલ્લા
બિલ્લા દાદા
હા
દાદા, બરોબર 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 બરોબર.
હેડો તાન, આવશો આવશો તો અડધી
આવશો ખરી ને?
આવશો આવશો, ટેન્શન.
રાતે ખાલી બાયનું ખાવા.
જીજે 24 બાપુ.